તરત જ પેલો પુરુષ છે, એટલે કે મજૂર છે, એ શેઠને કહે છે, શેઠ, આજથી સાતમા દિવસે તમારું મૃત્યુ થવાનું છે. વાત બહુ મીઠી છે, વાત બહુ મજાની છે. સત્સંગ થોડું કરેલું હોય તો કેટલો ફાયદો કરે છે એ આપણે વાત કરવા માગીએ છીએ. 7 દિવસની વાત આવી કે સાતમે દિવસે હું મરી જવાનો છું, તો કોને ફફડાટ ન થાય મરવાની વાત આવે તો? હા, આપણને જરાક ફોલી થાય અને ડૉક્ટર કહે કે શાયદ કેન્સર જેવું છે, શું થઈ જાય આપણને? હા, અડધા તો આમે મરી જઈએ, મારી નાખ્યો ડૉક્ટર જ. પણ કોઈક ડૉક્ટર એમ કહે તમને કાંઈ નહીં, કાંઈ નથી, આ ફોડી તો અમસ્તા છે, વરસાદની અને ગરમીને કારણે છે ફોડી, કાલે નીકળી જશે. તો કેવા થઈ જઈએ આપણે? બસ કાંઈ નથી. આમ તો મન પર છે, ઘણી વખત બીમારી આપણે મન પર લઈ લઈએ ને તો વધુ ને વધુ બીમાર પડતા જ જઈએ અને આપણે માનીએ કે ના ના, આવું તો શરીર છે, થયા કરે, જતા જાઓ જવા દો. લક્ષ્ય ધ્યાન દીધો બીમારી તરફ તો બીમારી વધતી રહે, ધ્યાન ન દઈએ તો બીમારી કમજોર પડી જાય. એટલે ઘણી વખત બીમારીને કોણ ઉપસારે છે? ઉપસાવે કોણ? આપણે પોતે જ, આપણું મન જ ઉપસાવે કે તું બીમાર અહીંયા, તું બીમાર છે, તું બીમાર છે, તને ઠીક નથી, તને ઠીક નથી. બસ રાત દિવસ પછી આ જ વિચારો આવ્યા કરે, હું ઠીક નથી, હું ઠીક નથી, મને કાંઈ થશે, મને કાંઈ થશે. શેઠે ના પાડી કે મને કાંઈ યાદ નથી અને કીધું કે સાતમે દિવસે તમે મરી જવાના છો. એટલે શેઠ ધ્રુજ્યા કે હાય, સાતમે દિવસે શું તું વાત કરે છે? કે હા, સાતમે દિવસે મરી જવાના છો, પણ એક મારી વાત સાંભળો કે તમે ગુજરી જશો એટલે ઠેકાણા પર જશો, અહીંયા નહીં રહો. ત્યાં કને તમને પૂછવામાં આવશે કે પાપનું ફળ બતાવવું કે પુણ્યનું ફળ બતાવવું? બોલો, તમને કોનું ફળ બતાવવું? ત્યારે તમારે એ યમપુરીમાં એમ ન બોલવું કે પુણ્યનો ફળ બતાવો. એ યમપુરીમાં જે વ્યવસ્થાપકો પૂછે ત્યારે વ્યવસ્થાપકોને કહેવાનું કે મને પાપનું ફળ બતાવો. પેલો કહે ભલે આમ કહીશ, શેનું ફળ બતાવવાનું? એ કહે કે નહીં, અમે પાપનું ફળ પણ બતાવીશું ને પુણ્યનું ફળ પણ બતાવીશું. તો કહેવાનું કે પુણ્યનું ફળ મારે બતાવો એ ઠીક નહીં ચાલે, મારે જોવું છે. જોવું ને બતાવવામાં ફરક હશે કાંઈ. અને ખરેખર સાતમે દિવસે પેલો ભાઈ ગુજરી ગયો શેઠ.
પહોંચ્યો યમપુરીમાં, એટલે ચિત્રગુપ્ત મળ્યો, ચોપડો ઉથલાવ્યો, ફલાણા ફલાણા તમે છો? કે હા, હું એ જ છું. બોલો, તમને પુણ્યનું ફળ બતાવું કે પાપનું ફળ બતાવું? પેલો કે મને પાપનું ફળ બતાવો, પુણ્યનું ફળ નહીં. કે ના, પુણ્યનું ફળ મારે જોવું જ છે. યમપુરીમાં આ યમરાજા કહે છે, અહીંયા ફળ ભોગવવાની વ્યવસ્થા છે, બાકી જોવાની વ્યવસ્થા નથી. એ પેલો કેસ રહેલો છે, તું કહે છે મારે જોવું છે, તો એ વ્યવસ્થા અહીંયા યમપુરીમાં નથી. તારે મારી સાથે ચાલવું પડશે ઇન્દ્ર પાસે. તો એ યમરાજા એને ઇન્દ્ર પાસે લઈ ગયા. ત્યાં કેસ મૂક્યો ઇન્દ્ર મહારાજા પાસે કે આ ભાઈ આવ્યા છે, એમને પુણ્યનું ફળ જોવું છે. ઇન્દ્ર મહારાજા કહે છે, આપણે ત્યાં આવી તો સિસ્ટમ છે જ નહીં ને, કોઈને આપણે પુણ્યનું ફળ બતાવતા નથી, પાપનું ફળ બતાવી દઈએ, પુણ્યનું ફળ એને જોવું છે તો જોવાની વ્યવસ્થા આપણે ત્યાં નથી. તો ઇન્દ્ર મહારાજા પેલા ભાઈને કહે છે કે આપણને આદિ નારાયણ પાસે જવું પડશે. આદિ નારાયણ એટલે ભગવાન માની લો ને, વાર્તા છે આ તો. તો યમરાજ, ઇન્દ્ર અને પેલો ભાઈ એ ત્રણેય જણા ભેગા થઈને આવ્યા આદિ નારાયણ પાસે. આદિ નારાયણ પાસે નિવેદન કર્યું કે ભગવાન, આ ભાઈ આવ્યા છે, પહેલી વખતનો કેસ છે, અમે મૂંઝાઈ ગયા છીએ, ફેંસલો આપો. પાપનું ફળ આપણે બતાવી શકીએ છીએ, પુણ્યનું ફળ પણ બતાવી શકીએ છીએ, પણ એને જોવું છે પુણ્યનું ફળ. આદિનારાયણ કહે છે હસીને કે આને પુણ્યનું ફળ જોવું છે. એટલે પેલા ભાઈને કહે છે, તમારી સાથે ઇન્દ્ર છે, તમારી સાથે જમરાજ છે અને તમારી સામે બેઠેલા આદિ નારાયણ છે. તમારે જોવું છે ને પુણ્યનું ફળ? આ પુણ્યનું ફળ કે તમારી સામે સાક્ષાત નારાયણ બેઠેલા છે. પેલો ભાઈ સમજી ગયો, આનાથી વધુ પુણ્યનું ફળ કયું હોઈ શકે કે સાક્ષાત તમારી સામે કોણ બેઠેલા છે?
તમે કદાચ સમજ્યા હશો શું કહેવા માગે છે આ દ્રષ્ટાંત. સત્સંગ એનું આ ફળ મળ્યું છે, કારણ કે આ શેઠે બીજું કાંઈ કામ કર્યું જ નહોતું સારું. એક જ કામ છેલ્લા સમયમાં 7 દિવસ પહેલાં કયું કામ થયું હતું કે પેલો મજૂર રૂપે જે હોય તે એ મજૂર સાથે સત્સંગ કર્યું, એ સત્સંગનું પુણ્ય થયું અને એ પુણ્યનું ફળ એને મળ્યું. અને એણે જોયું કે પુણ્યનું ફળ શું છે કે આજે હું સાક્ષાત જે આદિનારાયણ રહેલા છે એટલે કે ભગવાન છે એની સામે ઊભો છું. આ સત્સંગના પુણ્યનું શું રહેલું છે? કહેવા એ માગે છે આ દ્રષ્ટાંત કે મને આ શેઠે જે સત્સંગ કર્યો મને કર્યો ન હતો, ઈચ્છાથી કર્યો ન હતો, ભાવનાથી કર્યો ન હતો, પણ શેનાથી કર્યો હતો કે આ મજૂર છે, એની આ શરત છે, મારે કબૂલવી પડશે તો જ ઘર સુધી સામાન પહોંચાડશે. એટલે શરતનો માર્યો. મજૂરે જે કીધું હતું સત્સંગની સારી વાતો એ સાંભળી હતી, એનું પુણ્ય બંધાયું હતું. એ પુણ્યને ક્યાં સુધી લઈ આવ્યું? ભગવાન સુધી એને પુણ્ય લઈ આવ્યું. આ તો થોડા સમયનું સત્સંગ હતું. ઝાઝા સમયનું જો સત્સંગ કર્યું હોત તો તુલસીદાસ કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. સારા માણસ સાથે આપણે સંગ કરીએ, સારા માણસ સાથે આપણે સોબત કરીએ, એક ઘડી થઈ શકે તો સારું. એક ઘડી એટલે બહેનો કેટલો ટાઈમ? હા, હું બહેનોનું નામ એટલા માટે લઉં છું કે એ આંખો એમની ઢળી રહી છે. હા, એક ઘડી એટલે શું? 48 મિનિટ કેમ થાય એક ઘડી? એક ઘડી એટલે 48 મિનિટ નહીં, બે ઘડી એટલે 48 મિનિટ. તો એને તમે અડધી કરી નાખો, કેટલી મિનિટ થઈ? હા, 24. એક ઘડી, આધી ઘડી, 24માંથી પણ તમે કાપ મૂકો, હા, 12 થાય. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, એ 12માંથી પણ તમે કટ કરો 6. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. કેવલ માણસ 6 મિનિટ સત્સંગ કરે તો ગોસ્વામી તુલસીદાસજી કહે છે કટે કોટી અપરાધ. કેટલા અપરાધો કપાઈ જાય? કોટી અપરાધો કપાઈ જાય એક સત્સંગથી. એટલે સત્સંગનો અપરંપાર મહિમા રહેલો છે. મેં ગઈકાલે કીધું હતું તે રીતે આ સત્સંગનું પ્રચલન આજકાલનું નથી. આ સત્સંગનું પ્રચલન પ્રાચીન સમયથી ચાલી રહ્યું છે. યુનોમાં પણ સત્સંગ થતું હતું. યુનોમાં પ્લેટોના વિચારો લઈ કરી લોકો ભેગા થતા હતા અને એના પરથી ચર્ચા કરતા હતા. પ્લેટો પણ એક મહાવિચારક થઈ ગયા. એ રીતે સુકરાતના વિચારો વિદેશમાં ચર્ચાતા હતા. સારા માણસોના વિચારો ચર્ચાય તો એને એ ચર્ચાતા વિચારોને શું કહેવાય? સારા માણસોના વિચારો, અત્યારે આપણે માની લો મહાવીર ભગવાનના વિચારો ચર્ચી રહ્યા છીએ તો એને સત્સંગ કહેવાય. તો સુકરાતના વિચારોનું પણ સત્સંગ થતું હતું. ખુદ સુકરાત પણ સત્સંગ કરાવતા હતા વિદેશમાં. યુનોમાં આ પ્લેટોના વિચારો ફેલાયેલા હતા, સારા વિચારો. એટલે એમ કહેવાય કે આમ તો બધે ઠેકાણે સત્સંગનું પ્રચલન હતું, ઠેક ઠેકાણે સત્સંગનું પ્રચલન હતું. તો એ સત્સંગનો મહિમા કેટલો હશે કે ચારે બાજુ એ સત્સંગનો મહિમા આટલો ગવાતો હશે. લાખો પાપી તીર ગયે સત્સંગ સે પ્રભાવ સે, એક આખું ગીત છે. એ ગીતમાં પણ એમ કહે છે કે લાખો પાપીઓ સત્સંગના પ્રભાવે તરી ગયા. એટલો સત્સંગનો પ્રભાવ છે, એટલો સત્સંગનો મહિમા રહેલો છે. આ સત્સંગની વાત મેં એટલા માટે કરી છે કે રાજગ્રહી નગરીમાં 24મા તીર્થંકર ભગવાન શ્રી મહાવીર સમોવસર્યા છે. 12 જાતની પરસદા એમની દેશના સાંભળી રહી છે. એક ધ્યાનથી દેશના સાંભળી રહી છે. દેશના જ્યારે પૂરી થઈ ત્યારે શ્રેણિક મહારાજા ઊભા થઈ વંદન કરી અને ભગવાનને પ્રશ્ન કર્યો છે. શું પ્રશ્ન કર્યો છે ભાઈઓ? પ્રશ્ન શું પૂછ્યો છે શ્રેણિક મહારાજાએ?
કેવલી છે કોઈ?
નાનીભાઈ,
કેવલી આય પરો કેવલી ઠાઈ.
હે, પ્રશ્ન શું હતો? હા,
સામાયિક ગાલ સામાયિક ગણે છે ને તો કરણી જી ગાલ રહી.
પ્રશ્ન શું હતો?
પ્રશ્ન જી ગાલ હે.
એટલે હું આખી કથા વાંચું તો એ બાષ્પીભવન થઈ જાય, એટલે જ નથી વાંચતો આખી આખી કથા.
ના.
ખાલા ખાલી ફક્ત ફક્ત તમે પોઈન્ટ આપું છું, એ પોઈન્ટ આપી આપીને કથા આગળ વધારીશ.
પ્રકાશિત વ્યક્તિ કોણ છે?
હા,
પ્રકાશિત વ્યક્તિ કોણ છે? તેજસ્વી વ્યક્તિ.
પ્રશ્ન એ રહેલો છે શ્રેણિક મહારાજાનો કે આ ભરત ક્ષેત્રમાં છેલ્લામાં છેલ્લા કેવલ જ્ઞાની કોણ હશે? બેન, એવો યાદ આવ્યું ના આવ્યું?
જંબુ
હવે આમ ફટાફટ ફટાફટ હું કથા કહેતો જઈશ તો તમે એક બાજુથી સાંભળશો, બીજી બાજુથી વયું જશે.
વયો જશે.
એકનો એક પ્રશ્ન પ્યારે પહેલા આપણને બરાબર જાણવો છે, સમજવો છે. શું પ્રશ્ન રહેલો છે ધનવંતીબેન? હા, શું પ્રશ્ન છે?
પહેલા કેવલ.
કે હે ભગવાન, આ ભરત ક્ષેત્રમાં છેલ્લામાં છેલ્લા કેવલ જ્ઞાની કોણ હશે?
જંબુ સ્વામી.
કોણ હશે? હજી તો પ્રશ્ન છે, જવાબ તમને નથી દેવાનું, મહાવીર ભગવાન પોતે દેશે. પ્રશ્ન પહેલા બરાબર યાદ કરી લો.
યાદ રહ્યો? બરાબર?
છેલ્લામાં છેલ્લી કેવળ જ્ઞાની કોણ હશે?
હા, બપોરના એકાસણા કર્યા પછી ભૂલી જશો પ્રશ્ન.
છેલ્લામાં છેલ્લે
છેલ્લામાં છેલ્લા
કેવળ જ્ઞાની.
કેવળ જ્ઞાની કોણ હશે? આવે સમય એક બનાવ બન્યો હતો, જ્યારે દેશના ચાલતી હતી, પ્રશ્ન પૂછાતો હશે ત્યારે પ્રસંગ એ બન્યો કે એક આકાશમાંથી દેવ આવ્યા. એ દેવ આવી કરી ભગવાનને વંદન કર્યા, એકદમ ભાવ વિભોર બની કરીને વંદન કર્યા, ઉલ્લાસ ભાવે વંદન કર્યા. એ દેવ આવી કરી અને યોગ્ય જગ્યાએ બેસી ગયા. ભગવાને જવાબ આપ્યો શ્રેણિક મહારાજાને કે હે મહારાજા, અત્યારે જે દેવ આવ્યા, ઉલ્લાસપૂર્વક જેમણે વંદન કર્યા, એ દેવ આ ભરત ક્ષેત્રમાં છેલ્લામાં છેલ્લા કોણ થવાના છે? કેવલી થવાના છે. છેલ્લામાં છેલ્લું કેવલ જ્ઞાન એમને થવાનું છે અને એમનું નામ છે, શું છે? ગઈકાલે મેં કીધું હતું, શું છે નામ? એટલે જ હું કહું છું તમે ઊંઘ ન કરો ભલા. ચલો કાંઈ વાંધો નહીં, હું તો વારે ઘડીએ તમને યાદ કરાવીશ. વિદ્યુન માલી યાદ ન રહે તો વાંધો નહીં, વારે ઘડીએ તમને પૂછીશ, તમને નહીં આવે તો હું કહીશ. શું નામ હતું દેવનું? હા, વિદ્યુન માલી. આ ભરત ક્ષેત્રમાં અંતિમ કેવલ જ્ઞાની થવાના છે. જે દેવ હમણાં મને વંદન કર્યા તે. તો વિદ્યુન્માલીને જોઈ, વિદ્યુન્માલી દેવને જોઈ સમવસરણમાં જેટલી વ્યક્તિઓ બેઠેલી હતી એ બધી વ્યક્તિઓ શું કરે છે? વિદ્યુન્માલીને વંદન કરે છે. શેને વંદન કરે છે ખબર છે? એ દેવ છે એટલે નહીં, પણ ભવિષ્યમાં એ છેલ્લા કેવલી થવાના છે, એમને અત્યારથી જ વંદન કરી રહ્યા છે. ભાગ્યશાળીઓ, આના પરથી ખબર પડે કે દેવ કરતાં પણ વિશિષ્ટ વસ્તુ જેને પ્રાપ્ત થવાની હોય એને દેવો પણ વંદન કરે છે, માણસો તો નમસ્કાર કરે જ. એટલે આમ જોવા જઈએ તો દેવ ભવ કરતાં પણ અતિ ઉત્તમ ભવ રહેલો હોય તો કયો છે? હા, માનવ જન્મને દેવતાઓ ઝંખતા. બોલો, માનવ જન્મને દેવતા, માનવ જન્મને દેવતાઓ ઝંખતા, માનવ જન્મને સ્વર્ગના વૈભવો ઘણીવાર ડંખતા, સ્વર્ગના વૈભવો, સ્વર્ગના વૈભવો ઘણીવાર ડંખતા, સ્વર્ગના વૈભવો. પ્રેમનો પ્રકાશ મળ્યો, ઉરનો ઉજાસ મળ્યો, પ્રેમનો પ્રકાશ મળ્યો ઉરનો, પ્રેમનો પ્રકાશ મળ્યો ઉરનો ઉજાસ મળ્યો, પ્રેમનો પ્રકાશ મળ્યો ઉરનો. આવા સંયોગ નહીં આવે ફરીવાર, આવા સંયોગ. માનવનો જન્મ મળ્યો, મહાવીરનો ધર્મ મળ્યો, માનવનો જન્મ મળ્યો, મહાવીરનો, માનવનો જન્મ મળ્યો, મહાવીરનો ધર્મ મળ્યો, માનવનો જન્મ મળ્યો.
મહાવીરનો ધર્મ મળ્યો.
આવો અવસર નહીં આવે ફરીવાર, આવો અવસર નહીં. માનવ જન્મ છે મુક્તિનું બારણું, માનવ જન્મ છે મહાવીરનો ધર્મ છે મુક્તિનું પારણું, મહાવીરનો ધર્મ છે. ભાગ્યશાળીઓ આ ગીતમાં કહે છે કે દેવતાઓ પણ ઝંખના કરે છે. કયા જન્મની?
મનુષ્ય જન્મ.
મનુષ્ય જન્મની દેવતાઓ પણ ઝંખના કરે અને સ્વર્ગના વૈભવો એમને પણ ડંખે કે આ બેકાર છે, નકામા છે. ભોગવ્યા પછી પણ અંતે પરેશાની પરેશાની બધું છોડવું પડે. એટલે ઘણા દેવોને સ્વર્ગના વૈભવો ડંખતા હોય અને એમને ક્યાં જન્મ લેવો હોય? મનુષ્યમાં. અને તે પણ જેના તેના ઘરમાં નહીં. જેના તેના ઘરમાં દેવ જન્મ લઈને શું કરે? જે ઘરમાં ગાળાગાળી થતી હોય, જે ઘરમાં લડાલડી થતી હોય, જે ઘરમાં મારામારી થતી હોય, જે ઘરમાં બિલકુલ ધર્મના સંસ્કાર ન હોય, એવા ઘરમાં દેવતાઓ જન્મ લેવા નથી માંગતા. પણ એવા શ્રેષ્ઠ ઘરોમાં, ભલે એ ઝૂંપડીમાં રહેતા હોય, પણ જે ઝૂંપડીમાં ધર્મની છોડો ઉછળતી હોય એવા સ્થાનમાં દેવતાઓ મનુષ્ય તરીકે જન્મ લેવા માટે ઈચ્છી રહ્યા છે. કારણ કે એ પણ સમજે છે કે મનુષ્ય જન્મમાં જે થઈ શકે છે એવું કોઈ પણ જન્મમાં થઈ શકતું નથી. જે જન્મને દેવતાઓ ઝંખે એ જન્મ અત્યારે આપણને મળ્યો છે. કેટલા નસીબદાર છીએ.
હા, ભલે પૈસા કદાચ માની લો ઓછા મળ્યા હોય, અને પૈસા ઠીક છે ઓછા વધુ મળે એમાં કંઈ મહત્ત્વની વાત નથી. આપણને સમયસર રોટલા મળે, રહેવા માટે ઘર મળે, પહેરવા માટે કપડાં મળે, કાફી છે રોટી કપડાં ઓર મકાન. પણ ધર્મની છોડો ઉછળતી હોય એ ઘરમાં દેવતાઓ જન્મ લેવા ઈચ્છે છે. બાકી જાઓ જલાલી તો દેવતાઓની પાસે આપણા કરતાં પણ કેટલી હોય, દેવતાઓ પાસે કેટલી જાહો જલાલી. આપણે ત્યાં દેવતાઓ આવવા નથી માંગતા એનું શું કારણ છે? મનુષ્ય લોકમાં આપણે ત્યાં, એટલે મનુષ્ય લોકમાં દેવતાઓને આવવાનું મન થાય તે છતાં નથી આવતા, એનું કારણ શું ખબર છે? ખબર છે નથી?
એ આવી નથી શકતા.
એનું કારણ એક મોટું એ રહેલું છે કે મનુષ્ય લોકની દુર્ગંધ હજારો જોજન ઉછળી રહી છે. દુર્ગંધ, સુગંધ નહીં. આપણા લોકની દુર્ગંધ એટલી ઉછળી રહી છે કે દેવતાઓ આવવા માટે નીકળ્યા હોય ને તો દુર્ગંધ જ્યાંથી શરૂ થાય ત્યાંથી એ પાછા વળી જાય. એટલી મનુષ્ય લોકની હજારો જોજન સુધી દુર્ગંધ ઉછળી રહી છે. આના કારણે દેવતાઓ આપણા લોકમાં આવવા માટે ઈચ્છતા નથી. આ તો કોઈ સાથે દોસ્તી ગાઢ અંતરથી બંધાઈ ગઈ હોય, એવા કોલથી બંધાઈ ગયા હોય તો એ ગંધ સહન કરીને પણ આવે અને દોસ્તને જગાડે. આવું બને ક્યારેક.